હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી ભીંડા બટેકાના શાકની રેસીપી. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો. તો હવે ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં બે નંગ બટેકાને છોલી લીધા છે, 100 ગ્રામ જેટલા ભીંડા લીધા છે. ભીંડા આપણે આ રીતના ગ્રીન અને કૂણા હોય એ રીતના લેવાના છે, નાની સાઇઝના, કેમ કે તમારા બિયાનો ભાગ ઓછો હોય છે. તો હવે આપણે ભીંડાને કટ કરી લઈશું. તો આ રીતના આપણે એકસાથે આ રીતના ભીંડા લઈ લઈશું. તો ભીંડાને ઉપરના ભાગથી અને નીચેના ભાગથી તેના ડીંડાને કાપી લઈશું. હવે આપણે અહીંયા મોટા ભીંડા હોય એના 3 પીસ કરશું અને જે નાના હોય એના 2 કરશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે ભીંડાની સાઇઝ આપણે આ રીતની રાખવાની છે. તો આ રીતે આપણે બીજા ભીંડા કાપી લઈશું. તો અહીંયા મેં બધા જ ભીંડાને તમે જોઈ શકો આ છે આ રીતના કટ કરી લીધા છે. હવે આપણે બટાકાના પણ પીસ કરી લઈશું. સૌથી પહેલાં એના 2 પીસ કરીશું અને તેની વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, એ રીતની આપણે ચિપ્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા જ બટાકાને કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો કે મેં આ રીતની ચિપ્સ રાખી છે, જે વધારે જાડી પણ નથી અને વધારે પાતળી પણ નથી. તો હવે આપણે ગેસ પર એક કઢાઈ મૂકી દઈશું અને કઢાઈમાં મેં લગભગ 4થી 5 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. કટ કરેલા ભીંડા પણ એમાં આપણે એડ કરી લેવાના છે. તેમાં ભીંડા એમાં એડ કરી લીધા છે, તેને આપણે શેલો ફ્રાય કરવાના છે. તો આ રીતે આપણે ચમચાની મદદથી તેને હલાવતા રહીશું અને તેને ફ્રાય કરી લઈશું. તો ભીંડા આપણા ફટાફટ કૂક થઈ જાય એ માટે આપણે તેમાં હળદર એડ કરવાની છે. તો મેં અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે. હવે આપણે તેની ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે અને આપણે આ રીતે ચમચો હલાવતા જઈશું અને આપણે ભીંડાને ફ્રાય કરી લેવાના છે. તો આપણે ભીંડાને ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તમે જોઈ શકો છો કે ભીંડા આપણા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે તેને ઝારાની મદદથી બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા જ ભીંડાને બહાર કાઢી લઈશું. હવે આપણે એ જ તેલમાં મેં અડધી ચમચી રાઈના દાણા એડ કર્યા છે. રાઈ આપણી સરસ ફૂટવા લાગે ત્યારબાદ મેં અહીંયા 1 ચમચી જીરું અને 1 ચમચી ધાણાને અધકચરા વાટીને લીધા છે, તેને પણ એડ કરી લઈશું અને તેને સરસ રીતે સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો મસાલા સંતળાઈ ગયા છે. હવે આપણે બટાકાની ચિપ્સ કરેલી હતી તેને પણ એડ કરી લઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ જ રીતે આપણે 2થી 3 મિનિટ સુધી ચમચાને હલાવીને આ રીતે બટાકાની ચિપ્સને સરસ રીતે તેલમાં ફ્રાય કરી લેવાની છે.
તમે જોઈ શકો છો કે આપણે આ જ રીતે બટેકાને હલાવતા રહેવાનું છે. તો હવે કઢાઈ પર એક આ રીતની થાળી મૂકી લેવાની છે અને તેના ઉપર આપણે લગભગ અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે અને તેને સ્ટીમ કરીને જ કૂક થવા દેવાનું છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ડીશને હટાવી લઈશું અને તેની બાફથી જ બટાકા આપણા સરસ રીતે લગભગ 80% જેવા કૂક થઈ ગયા છે. એકવાર તેને સરસ રીતે હલાવી લઈશું અને આ રીતે આપણે ચમચા પર લઈ અને ચક્કુની મદદથી ચેક કરીએ તો બટાકા આપણા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં મેં અહીંયા 1.5 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ લીધી છે, 1 ચમચી મેં લીલા મરચાંની પેસ્ટ લીધી છે. બંનેને મિક્સ કરીને હલાવી લઈએ. તો 2થી 3 મિનિટ સુધી તેને હલાવતા રહીશું, જેથી આદુ લસણનો કાચો ટેસ્ટ ના આવે. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આદુ લસણ સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં ફ્રાય કરેલા ભીંડા એડ કરી લઈશું. 1 ચમચી મરચું, અડધી ચમચી ધાણા જીરું, 1/4 ચમચ હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. 1/4 ચમચ આપણે ગરમ મસાલો એડ કરી લઈશું. 1.5 ચમચી મેં આ શેકેલા ચણાનો લોટ લીધો છે, એ પણ એડ કરી લઈશું અને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે અને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે શાકમાં શેકેલા ચણાનો લોટ એડ કરવાથી શાકમાં સરસ એવો ફ્લેવર આવે છે. તો અહીંયા બધા જ મસાલા આપણા મિક્સ થઈ ગયા છે. હવે આપણે ઢાંકીને તેને 2થી 3 મિનિટ સુધી કૂક થવા દઈશું. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે શાક આપણું સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તેને એકવાર સરસ રીતે હળવે હાથે મિક્સ કરી લઈએ. શાકમાં એકદમ સરસ એવી સુગંધ પણ આવી રહી છે. હવે આપણે તેમાં ઝીણી સમારેલી કોથમીર એડ કરી લઈશું અને તેને ફરીથી હળવે હાથે હલાવી લઈશું. તો ગેસની ફ્લેમ આપણે હવે બંધ કરી લેવાની છે અને આપણું ભીંડા બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. તેને આપણે સર્વ કરી લઈશું. એકદમ ટેસ્ટી અને ચટપટું ભીંડા બટાકાનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તેને તમે રોટલી કે પરોઠા કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને નીચે આપેલ બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા વિડીયોની રેસીપી તમારા જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.